સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત મેરેથોન દોડનો કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો છે. વોકલ ફોર લોકલ અને હર ઘર સ્વદેશીની થીમ પર આધારિત આ મેરેથોનને લોકોનો બહોળો પ્રતિસાદ મળ્યો હતો. મેરેથોનનો પ્રારંભ સ્વામિનારાયણ ગુરુકુળ વેડ રોડ ખાતેથી થયો હતો અને તે ધર્મજીવન ચોક, વેડ રોડ સુધી યોજવામાં આવી હતી. પરમસુખ ગુરુકુળના બાળકોએ મેરેથોનમાં ઉત્સાહભેર મોટી સંખ્યામાં ભાગ લઈને કાર્યક્રમમાં જોમ અને ચેતનાનો સંચાર કર્યો હતો. આ બાળકોએ ફિટ ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતનો સંદેશો ફેલાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવી રહ્યા છે. તેના ભાગરૂપે અને આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો જે મંત્ર છે આત્મનિર્ભર ભારતના મંત્રને સંકલ્પ કરવા આજે રાજ્ય સરકારના માર્ગદર્શનમાં ગુરુકુલના પવિત્ર આંગણેથી આજે મેરેથોનનું આયોજન કર્યું હતું. એનો મૂળ ઉદ્દેશ એ છે કે અત્યારે વિશ્વમાં જે ટેરિફની લડાઈ ચાલી રહી છે તેમાં ભારત ટેરિફનો ભોગ ન બને તેના ભાગરૂપે આદરણીય પ્રધાનમંત્રી શ્રી અપીલ કરે છે કે આપણે સ્વદેશી અપનાવીએ અને દેશને મજબૂત કરીએ. તેના ભાગરૂપે આજે ગુરુકુલના પવિત્ર સ્થાનેથી આજે મોટી સંખ્યામાં સુરતીઓ, વિદ્યાર્થીઓ દ્વારા આજે મેરેથોનનું આયોજન કર્યું હતું. તેમાં ઉપસ્થિત રહેવાનું મને સૌભાગ્ય મળ્યું. આ જ રીતે પ્રધાનમંત્રીશ્રીનો જે મંત્ર છે આત્મનિર્ભર ભારત, એ તમામ સુરતીઓને સિદ્ધ કરવા સ્વદેશી અપનાવવું જોઈએ તેવી હું અપીલ પણ કરું છું.